ટેક્સી છે ને, જોતા અંદર કેટલા બકરા ભર્યા છે તમને દેખા.
સિંગલ એકલા નહીં, કોઈ હથવારો ગામમાં જ નથી આવે એમ.
જો એક ભેગો જ. હાલો. Ram ram dayrane, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેટલા વાગ્યા તમને બધાને ખબર છે? હે ને 6, 6:30 જેવું વાગી ગયું હે. વિક્સકી ગયેલી લ્યો, ખીચખીચ દૂર કરો. અને અટાણે જોઈ લો ઉપર ભાઈ કાદરું વાળું એવું જામ્યું હે ને, જોજો આ વાદળું જોતા, અરે અરે અરે, એમ થાય આગળ વરસાદ આવી જાય. અને મારે હાથમાં અટાણે શું હે તમને બધાને ખબર છે? વરુણ કરીને ભાઈ એક છે ને આ કંપની છે, એનું પ્રોડક્ટ કેવું છે ખબર છે? રિમોટ કંટ્રોલ સિમ કાર્ડની મદદથી તમે તમારી મોટર છે ને ચાલુ બંધ કરી શકશો. એનો વિડીયો ભાઈ આપણી કિંગ ફાર્મિંગની નામની યુટ્યુબ ચેનલ છે ને એમાં આવવાનો છે. અડધો શૂટ કર્યો છે, અડધો કાલ શૂટ થાય, અડધો પરમદી શૂટ થાય, એના જેવું છે. કારણ કે મારે ઘેર ભાઈ જો ઓલી થ્રી ફેસ મોટર નથી કે પછી ઓલી મોટી મોટર નથી, એટલે મારા દાદાની વાડી છે ને વાં જો દેખાય, જો આ દૂર દૂર ઉપર ઝૂમ કરી દઉં, અહીંયા જો ઝીણું ઝીણું દેખાતું. હા બસ જો અહીંયા ત્યાં મારે છે ને શૂટ કરવા જવાનું છે રેડી. એટલે અડધો આજ શૂટ કરી નાખ્યો, અડધો કાલ શૂટ કરી. કિંગ ફાર્મિંગ નામની યુટ્યુબ ચેનલમાં આવી જાય. થોડીક વારમાં જ ભાઈ આપણે નીકળી જવાનું છે ખંભાળે તરફ ગરબી જોવા હાટું. તો ભાઈ મેં તમને કીધું હતું ને આપણે ખંભાળે જવું છે નવરાત્રી જોવા માટે, નવરાત્રી થોડીક રમવા માટે. અને ખાસ મારો છે ને સિંગર મિત્ર આવે છે નંદલાલ છાંગા. તમે ભાઈને હે ને થોડા ગીત સાંભળ્યા છે, એ આવે છે તે સ્પેશિયલ એના માટે જ જાઉં. મેં કીધું ખાસ આપણો ભાઈબંધ આવે, અમે કોઈ વાર મળ્યા નથી, ખાલી ઓનલાઈન વાળા જ ભાઈબંધ છે, પહેલી વાર મળવાના જો મેળ આવીએ ને તો, કારણ કે એ બધા ગીતને ગાતા હોય તો વચમાં ડિસ્ટર્બ ના કરે ને, કંઈ વાંધો નહીં, નીકળી જાય. અહીંથી મારે જવાનું ભાટીએ, ભાટીએથી ને અમુક મિત્ર આવે છે, એક ટેક્સી આવવાની છે, ટેક્સીમાંથી બધા મિત્રો આવે, તમને બતાવું. જો ટેક્સી શું કામ ખબર, ઓવરલોડેડ બધા ભર્યા છે. ગાઈસ આપણે હે ને ભાટી આવ્યા હતા, પણ હે ને વાઇપરમાં હે ને મજા નથી આવતી. જો દેખાય વાઇપર તૂટી ગયું એટલે એક કાઢી નાખ્યું અને બીજું વાઇપર આ રહ્યું અહીંયા. પણ હે ને અહીંયા ઓલા આ કહેવાય ને ઓલો સ્કોડા સ્ટાઇલના આવે ને એ હે, પણ અહીંયા એ નથી, ઓલા સાદા હે વાઇપર. ભૂખમાં ગાજરે હાલ છે ભાઈ, અટાણે નાખી દેવાથી કામ છે, એટલે ફટાફટ બદલાવી નાખી. સક્સેસફુલી ભાઈ જો વાઇપર નખાઈ ગયા, પણ ઓલા ઓલા વાઇપર નખાણા હે. અહીંયા આવ્યા હતા કૃષ્ણ ઓટો ગેરેજ. અને હું તમને કહેતો હતો ને આગળ ટેક્સી આવે છે, ટેક્સી તમને બતાવું, જો ઊભા રહ્યો મિત્રો. હું તમને વાત કરતો ને તમને ટેક્સી બતાવું. મિત્રો આપણે ટેક્સીની વાત કરતા હતા ને, કે ના હેઠો કરતો ભાઈ. એ ક્યાં આનું કે હેઠ?
આ ખુલ્લા અહીંથી મોટા આનું ખબર ના પડે.
આ ટેક્સી છે ને જોતા અંદર કેટલા બકરા ભર્યા છે તમને દેખ. 1 2 3 4 ને 5 ને 6 ને 7 ને ટેક્સી હે ભાઈ, થાર ચોકડી ટેક્સી રાઈડ કરી નાખી આપણે.
છે આપણા એકચ્યુઅલી.
જો આપણે હે ને સિંગલ એકલા જ આવી ભાઈ. આ ને વીઆઈપી લોકો હે ને નિશાની
સિંગલ એકલા નહીં, કોઈ હથવારો ગામમાં જ નથી આવે એમ.
ના ભાઈ, ના. જોયું ને માટી ગોઠવાઈ ગયા. હોટલનું નામ કીધું નહીં ભેગા બધા લાઈનમાં ગોઠવાઈ ગયા, લાઈનમાં. રૂમ ક્યાંય ભેગા ના આવે, હોટલ નામ એટલે તરત ભેગા થઈ ગયા. તો અમે અટાણે છે ને જમવા આવ્યા છે ને કે પંજાબી ને દેશી ને ગુજરાતી ને ઇંગ્લિશ બધું મગાવ્યું છે, આવે એટલે ખાઈ લે. તો ભાઈ આપણે ખાઈ લીધું છે, મસ્તીનું પી લીધું છે. અંજાખડી છે ને રાધે રેસ્ટોરન્ટ કરીને છે, ખરેખર જમવાની બહુ મજા આવે યાર. આપણું બહુ રાખે, એવું નથી કે આપણું રાખે એટલે આપણે વખાણ કરીએ, જમવાની બહુ મજા આવે અહીંયા. અંજાખડી આવતા ને જરીક ચક્કર મારી લેજો.
ગાઈસ, માં જરીક વાર હે ને જોઈને અમે આવી ગયા. એ મારો ફોટો પર, ફોટો પર, ફોટો પર તમારો. જો અહીંયા ટી પડી છે, મારો ફોટો પર જલ્દી એસ્થેટિક લાગે. તો અહીંયા ભાઈ આપણું થોડુંક છે ને નાનકડું ફેન મીટઅપ થઈ ગયું, મજા આવી. કેમેરામેન ભાઈ આશીષ ચંચલાની, ચંચલાની તમારી અટક?
કંડોરિયા.
કંડોરિયા, અચ્છા, હમણાં બદલાવી છે અટક.
ક્યા સાબિત કરના ચાહતા હૈ તું?
બસ તો મિત્રો હવે અહીંથી નીકળી જાય અને અટાણે આમાં જ જવું જોઈએ, ના છૂટકે ભાઈ આપણે થાર ગાડીમાં પુશ બટન નથી, બોલો બહુ ના કહેવાય. પછી ત્યાંથી આપણે આગળ છે ને સ્વિફ્ટ ગાડી છે, એમાં વયા જાવ.
સ્વિફ્ટ ને એટલે સ્વિફ્ટ ડેડી લઈને ગયો, બધા વેચવા ગયો.
બધા વેચવા ગયો છે. તું જલ્દી જલ્દી અંદર કર, પછી મારે જવું છે આમાં. જોઈને એ બધાને મોર કરી દીધા એટલે હું આગળ બેસી શકું, બુદ્ધિ નથી કોઈમાં. તેને જબરા જબરા ભાઈ પંજાબી ગ્લાસ ભરાઈ ગયા, કેવાના ખબર હે? ટકલાના, સોરી ટકીલાના હે. જો દેખાય આ કઈ આમ જ ખાલી હે ભાઈ. અમને કાં ભરી મૂક્યા? હલો બોલાવી મૂક્યા જલ્દી.
અરે ભાઈ, ગ્લાસ તો જો કેવડો મોટો છે, કેવડો મોટો.
હે ઓહો જબરો ભાઈ. બેન હાથમાં પકડી લ્યો ગ્લાસ. ભાઈ બેન હાથમાં એક ભેગો જ મૂકજો, એક ભેગો જ.
હાલો હાલ
હાલો ગેસ ઉડી ગયો. ઘેરું ના છે ને એટલે ગેસ ઉડી ગયો.
હાલ લે લે લે,
હવે ના કરું, છોલી નાખી.
કઈ દે, હારી ગયો.
હું હારી ગયો બસ.
હા હારી ગયો. માઈક આંગલો તો ચેલેન્જ જ ના કરે. હાલો મેલો, હારી ગયો.
કરી
થોડા હતી ભાઈ, ખાઈ નતો આમાંથી કઈ જો ઓલો ગ્લાસ.
મટન હે ને ઓલો ભાટી હે ને પુલ ઉપર આવ્યા હે, થોડોક હે ને રિલેક્સ થાય ને આ બધા હે ને ફોટા પાડે હે. થોડોક સબસ્ક્રાઈબર ભટકી ગયા હતા.
રિલેક્સ થવા નહીં, ફોટા પાડવા.
હે એટલે મારે ફોટા નથી પાડવા, એટલે થાર એટલે એ કે ભરતો કે તું મારી ગાડી પાસે ફોટા પાડ ને હું તારી ગાડી પાસે.
આંગળી થાર પાસે ઊભી ગયા હતા, રેવા દ્યો ને તમે ભાઈ.
મેં કઈ વાંધો નહીં.
કઈ નથી કીધું અમે.
હે સબસ્ક્રાઈબર હો તમે, ફોટો પાડવો
એ ભાઈ, એ અમે કઈ નથી કીધું ભાઈ. આમ પરા રહેજો, ઠારથી પરા રહેજો.
જલ્દી ફોટો પાડીને નીકળે.
આમ ઓટો હમણાં જો કોઈ દી જોયું નથી ગાડીયું.
મિત્રો ઉપર આમાં હે આ રિવર્સ કરવાની છે ને ઉપર. એટલે આમાં આવું બધું હવે જસ. છી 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 છી.
આ જો આ બટન છે, આ ઉભો લોકોનો વાંધો છે.
હે નખાયું મોડિફાઈ કર્યું છે ને એ બટન
કંપનીમાંથી આવે, કંપનીમાંથી.
કંપની વાળાએ મોડિફાઈ કર્યું હે સુઝુકીને જોઈને.
હું ડ્રોન શોટું જામી પડ્યા હોય, જોયા હે કોઈ દી ડ્રોન?
તારે કેટલા મિનિટનો બ્લોગ છે?
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
હે, હજી 8 મિનિટ ઘટે છે મારે.
આને ભાઈ મિનિટ પૂરી નથી થતી ને એટલે અણી કાઢે.
Sorry sorry.
ઉતાર ઉતાર લે.
બાકી કઈ નથી.
હે, એમ નહીં, આજે આ એમ
ઉતાર તો ઉતાર, તારા જો તારું હાલતું હોય તો અમને કઈ વાંધો નથી, ઉતાર.
અટણ સુધી તમે શું કરતા હતા એ મને કહેતા.
તારું હાલતું હોય ને તો અમને કઈ વાંધો નથી, ઉતાર.
ફોટા પાડતા હતા.
હું તો ઉતારું જ છું, મને કઈ હે નહીં ભાઈ. હું સાચો બ્લોગર હું, તમને બધાને ખબર હે ને, ગમે મોમેન્ટ છે ને હું હે ને ઓલું કેપ્ચર કરી લઉં એવો બ્લોગર હું.
સાચો વ્લોગર
આ લોકોને ખબર ના પડે, આ બધા મોમેન્ટ ક્રિએટ કરે, મારી ઓટોમેટિક મોમેન્ટ બની જાય.
કે કારણ દેખાય મુવમેન્ટ કેપ્ચર કર.
મિત્રો જોઈ શકો, આના વાળ ધોરા થઈ ગયા, જોયું, થઈ ગયા ને મોમેન્ટ ક્રિએટ. તમે બધાને મૂર્તિ કેવું પડે, કારા તો અહીં ઊભો રહે, વાળ ધોરા કર નાખ.
આ દેખાડ અહીંયા, જો અહીંયા અહીંયા દેખ, આ દેખાડ આ વસ્તુ, આ વસ્તુ દેખાડજો તું રોકે.
હા, હું હું હે એમાં હું ધૂળ ચડી ગઈ માથે.
આ આપણી યુટ્યુબ ચેનલ છે ને, ઇન્સ્ટાગ્રામ ફોલો કરી લેજો બધા.
હા, એમાં ધૂળ ચડી ગઈ હતી આગળ, જોયું તું ને, કારણ કે મહિના દિવસે વીડિયો નતા આવ્યા ને એટલે. મારે એમ કે
હમણાં હમણાં ઉતાર્યો, હમણાં. ના ના ના, અહીંયા બરોબર ઊભા.
અહીંથી એન્ટ્રી કરી લેજો.
હાલો, ચાલુ જ છે, હાલો.
પબ્લિક ને આમ કરી જોઈ આવા બધાનું સક્સેસ જાય કે
બરાબર. તો બસ મિત્રો, આ બધા લોકો છે ને ભાગે છે. મેં તમને કીધું હતું ને, ટેક્સી ગાડીમાં એક ગાડીમાં છ છ સાત સાત બકરા ભર્યા હોય ને ભાઈ તો એકલો જ જાય, સિંગલ જો કોઈ એટલે કોઈ નથી. આપણે એકલા ક્યાંય બીકે ના લાગે, એમને વયા જતા. આ બધા કાફીલામાં રખડે. તમે કાફીલામાં રખડો ને બધા?
ના, single, only one man army.
હે, હા, ત્યાં ટેક્સીમાં જ જાઓ છ છ સાત સાત જણા.
એ તો ટેક્સીમાં જાય હે, પણ તું એમ કહો કે બીક મન નથી લાગતી.
હા હા,
આંગળી બ્લોગ બંધ કરી એટલે હનુમાન ચાલીસા ચાલુ કરી દે.
ના ભાઈ ના, આગળ ઇમરાન હાશમીના ગીત વાગી.
હા ભાઈ, આ જા ને.